પરફેક્ટ માપ સાથે ગુંદરપાક બનાવવો હોય. ગુંદરપાક બનાવવા માટે આપણે આ રીતે 500 ગ્રામ ગુંદર લઈ લેવાનો છે અને તેને 300 ગ્રામ ઘીમાં પલાળવાનો છે. તો આ 500 ગ્રામ ગુંદરમાં આ રીતે આપણે 300 ગ્રામ ઘી એડ કરી લઈશું. તો આ રીતે મેં આખા ગુંદરને દળીને ક્રશ કરીને તમે જોઈ શકો છો આ રીતે ઘીમાં પલાળ્યો છે. તો ઘીમાં કેમ પલાળવામાં આવે છે? કારણ કે ઘીમાં પલાળવાથી તે દાંતમાં ચોંટતો નથી. ગુંદરને આપણે 24 કલાક માટે આ રીતે પલાળીને રાખવો પડે છે. જો તમને ઘી ઓછું લાગે તો તમે તેમાં ઘી ઉમેરી શકો છો. અને આ રીતે તેને બરાબર મિક્સ કરીને 24 કલાક આ ગુંદરને રાખી મૂકવાનો છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે બરાબર ઘીમાં ગુંદરને પલાળી દીધો છે અને સહેજ પણ કોરો રહ્યો નથી અને તેને બરાબર મિક્સ પણ કરી લીધો છે. તો આજે મેં 10 વાગે રાત્રે પલાળ્યો છે, તો કાલે 10 વાગે બનાવીશું. એ રીતે 24 કલાક માટે તેને આ રીતે પલાળી દેવાનો, દાંતમાં તે બિલકુલ ચોંટશે નહીં. તો ચલો આને ઢાંકીને હવે આપણે મૂકી દેવાનો છે. તો મિત્રો, આપણે સૂકા મેવાથી ભરપૂર એવો ગુંદર પાક બનાવવાનો છે, ડ્રાયફ્રૂટ ગુંદર પાક. તો અહીં આપણે 150 ગ્રામ જેટલી બદામ, 100 ગ્રામ જેટલા કાજુ અને 100 ગ્રામ પિસ્તા લઈ લીધા છે. તો તેને એકદમ બારીક કટ કરવાના છે. તો ચાલો કાજુ, બદામ અને પિસ્તાને આ રીતે કટ કરી લઈએ. તો મિત્રો, ચાલો ગુંદર પાક બનાવવાની શરૂઆત કરીએ જરૂરી ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે. તો જો અહીં 1 તોલા જેટલી ખસખસ, 50 ગ્રામ ગંઠોડા પાવડર, 50 ગ્રામ સૂંઠ પાવડર, ટોપરાની છીણ 50 ગ્રામ અને ધોળી મૂસળી પાવડર જે બજારમાં દેખો આવી રીતના પેકિંગમાં મળી રહે છે, 20 ગ્રામ સફેદ મૂસળી પાવડર. અને અહીં મેં 100 ગ્રામ જેટલી કાજુ, 100 ગ્રામ બદામ અને 50 ગ્રામ જેટલા પિસ્તાને એકદમ ઝીણી સ્લાઇસમાં આ રીતે કટ કરી લીધા છે. તેની કતરણ રેડી કરી લેવાની છે. અને અહીં આપણે 300થી 400 ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. તમારે જેટલું ગળ્યું રાખવું હોય તે પ્રમાણે ગોળ લઈ શકો છો. અને ગુંદર 500 ગ્રામ ગુંદરને આ રીતે રાત્રે આપણે પલાળી રાખ્યો હતો, તે છૂટો કરી લીધો છે. અને અહીં જરૂર પ્રમાણે આપણે ઘી લઈશું. તો ચલો શરૂ કરીએ ગુંદર પાક બનાવવાની રેસીપી. તો ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને આપણે એક લોયું લઈ લેવાનું છે અને ગુંદર પલાળતી વખતે આપણે તેમાં 300 ગ્રામ ઘી એડ કર્યું હતું. તો હવે આપણે 150 ગ્રામ ઘી લઈ લઈશું. તો અહીં આપણે લોયામાં 150 ગ્રામ જેટલું ઘી એડ કરવાનું છે.
તો આ ઘી ગરમ થઈ ગયું છે. આ ઘીમાંથી આપણે ગુંદરને જે થાળીમાં સ્પ્રેડ કરવાનો હોય તે થાળીને આ રીતે ગ્રીસ કરી લેવાની છે ઘીથી. બરાબર ગ્રીસ કર્યા પછી થાળીને એક સાઈડ મૂકી દઈશું અને અહીં આપણું ઘી પણ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની છે અને ઘી ગરમ થઈ ગયા પછી તેમાં આ ગોળ એડ કરી દેવાનો છે અને એકદમ લો ફ્લેમમાં બધો ગોળ ઓગાળી દેવાનો છે. તો જુઓ, ગુંદર હવે ઓગળી ગયો છે, પરંતુ જ્યાં સુધી ઉભરો ના આવે ત્યાં સુધી તેને હજુ પણ ઓગાળવાનો છે અને તેમાં ગઠ્ઠા ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ જે ગાંઠો દેખાય છે તે પણ ઓગાળી દેવાની છે. તો હવે જુઓ, આ રીતે બબલ્સ તૈયાર થઈ ગયા છે અને આપણો પાયો રેડી થઈ ગયો છે. તેને કડક પાયો કરવાનો નથી, ફક્ત ગોળનો ઉભરો જ આવવા દેવાનો છે અને પછી તેમાં શું એડ કરવું તે વિડીયોમાં જોતા રહો. હવે આપણે તેમાં ગુંદર એડ કરી દઈશું. આ રીતે છૂટો કરીને ગુંદર એડ કરવાનો છે. તો અહીં આપણે ગુંદર એડ કરી દીધો છે. હવે તેમાં કાજુ બદામની કતરણ એડ કરીશું અને પિસ્તા આપણે ઉપર એડ કરવા માટે રાખી મૂકીશું. જોઈ શકો છો. તેમાં આપણે ધોળી મુસળી પાવડર, ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર અને ટોપરાની છીણ, આ બધું એડ કરીને સરસ મિક્સ કરી દેવાનું છે. આ ટાઈમે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે.
તો તમે જોઈ શકો છો ડ્રાયફ્રૂટ ગુંદર પાક તૈયાર છે. હવે આપણે તેને થાળીમાં સ્પ્રેડ કરી દેવાનું છે. તો ગરમ ને ગરમ આપણે થાળીમાં સ્પ્રેડ કરીશું. તો ચલો આપણે થાળીમાં સ્પ્રેડ કરી લઈએ. તો આ રીતે વાટકીની મદદથી આપણે ગુંદર પાકને સ્પ્રેડ કરી લેવાનો છે. આ રીતે તેને સરખો કરી લઈશું, જેથી તેના પીસ સરસ રીતે પડી જાય. તો જુઓ, સરસ રીતે આપણે સ્પ્રેડ કરી લીધો છે ગુંદર પાકને. હવે તેની ઉપર ખસખસ એડ કરીશું. તો આ રીતે ખસખસ એડ કરીને તેની ઉપર આપણે જે પિસ્તાની કતરણ રાખી હતી એ એડ કરી દઈશું. અને આ રીતે આપણે સૂકા મેવાથી ભરપૂર ગુંદર પાક બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ ગુંદર પાક બનીને રેડી થઈ ગયો છે. હવે ગરમ ને ગરમ તેમાં કટ લગાવી લેવાના છે. તો મિત્રો, આપણે ગુંદર પાકમાં કટ લગાવી લઈએ. તો દેખો, આવી રીતે મોટા મોટા કટ મારી દેવાના છે, જેથી ગુંદર પાક સહેલાઈથી આપણે કટકામાં પીસ બનાવીને ખાઈ શકીએ. તો અહીં આપણે ગુંદર પાકના સરસ મજાના પીસ કરી લીધા છે. તમને રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching my video. Thank you.